બોટાદ જિલ્લાના બરવાળા શહેરના અનેક વિસ્તારોમાં ગટરના ઉભરાતા ગંદા પાણીથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગટરના દૂષિત પાણી જાહેર માર્ગ પર રેલાતા સ્થાનિક લોકોના આરોગ્ય સામે ભયંકર જોખમ ઊભું થવા પામ્યું છે. સ્થાનિક લોકોની અનેક વખતની રજૂઆતના અંતે કોઈ નક્કર પરિણામ ન આવતા સ્થાનિક લોકો વિફર્યા હતા અને અંદાજે પચાસથી વધારે સ્થાનિકો દ્વારા નગરપાલિકા કચેરી ખાતે પહોંચી બરવાળા નગરપાલિકા કચેરીને ઘેરી અને તાળાબંધી કરી હતી અને ઉગ્ર આક્રોશ સાથે વિરોધ વ્યક્ત કર્યો હતો અને જ્યાં સુધી ગટરના ગંદા પાણીનો નિકાલ ન થાય ત્યાં સુધી નગરપાલિકા કચેરી ખાતે બેસી વિરોધ દર્શાવવાનું જણાવ્યું હતું. તો નગરપાલિકા કચેરીમાં અંધેરી નગરીને ગંડુ રાજા જેવું શાસન ચાલતું હોવાના આક્ષેપો સાથે ગટરના ગંદા પાણીનો વહેલી તકે નિકાલ લાવવા માંગ કરી અને કચેરીને તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો હતો.